હલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું જે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં વિભાગ બે જે અંક ગણિત પૂછાય છે તે સમજાવીશ. અગાઉ પણ મેં તમને અંક ગણિત વિશેના સંખ્યા અને સંખ્યા પદ્ધતિ જે આવે છે તેમાં અંકોની સ્થાન કિંમત, પછી સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા એ અંગેના પ્રશ્નો પણ સમજાવેલા, સમજૂતી પણ આપેલી તમને, અને અગાઉ જે પ્રશ્ન પૂછાણા હોય અગાઉની એક્ઝામમાં તે પણ ઉદાહરણ સહિત તમને સમજાવેલા. અને પછી તમને મેં સૂચના અનુસાર સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા અંગેના થોડાક ઉદાહરણ સહિત તમને સમજૂતી આપેલી. અને આજે હું તમને સૌથી નાની અને સૌથી મોટી સંખ્યામાં એ અંગેના જે સૂચના અનુસાર જે પ્રશ્ન પૂછાય છે ને તે અગાઉની પ્રશ્ન પરીક્ષામાં જે તમને પૂછાણા હતા તે હું સમજાવું. તો પહેલું ઉદાહરણ જોઈએ તો ઝીરો, ત્રણ, છ, સાત તથા નવના અંકોથી બનતી પાંચ અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાઓ વચ્ચે વચ્ચેનો તફાવત નીચેનામાંથી કયો હશે? આ બે હજાર ઓગણીસમાં પૂછાયેલો. અહીંયા એ, બી, સી અને ડી જવાબ આપેલો. તો મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે તો પહેલાં મોટા મોટી મોટો અંક લેવાનો. તો મોટો અંક કયો છે? નવ. તો નવ, સાત, છ, ત્રણ અને ઝીરો. અને નાનામાં નાની બનાવવા માટે નાનામાં નાની બનાવવા પહેલાં ઝીરો લઈએ. ઝીરો લઈએ તો ચાર અંકની બની જાય, એટલે ચાર અંકની આપણે પાંચ અંકની બનાવવાની, એટલે ઝીરોને છે બીજા સ્થાને લેવાનો. પહેલાં નાની ત્રણ, ઝીરો, છ, સાત અને નવ, પછી તેને બાદબાકી કરવાની. બાદબાકી કરતાં જે જવાબ આવે તે તેનો તફાવત આવે. તો અહીં છાસઠ, નવ અને એકાવન આવે, તો અહીંયા આપણે સી છે તે જવાબ આવી જાય. બીજું ઉદાહરણ જોઈએ. જે સંખ્યાના બધા જ અંકો અલગ અલગ હોય તેવી પાંચ અંકોની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાનો તફાવત શું? આ બે હજાર અઢારમાં પૂછાણેલો. અહીંયા કોઈ અંક નથી આપ્યા, પણ જે અંક અલગ અલગ હોય, બધા જ અંક અલગ અલગ, એટલે આપણે બધા જ અલગ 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 હોય એને મેં મોટો કીધો, એટલે નવથી શરૂ કરી દેવાનું. પાંચ અંક એટલે નવ, આઠ, સાત, છ અને પાંચ. અને નાનામાં નાની કીધી હોય ત્યારે એક કરવાનો, અને ઝીરો છે એ નાની છે પણ ઝીરાને બીજા સ્થાને લેવાનો, એટલે એક, ઝીરો, બે, ત્રણ અને ચાર. અને એ બેઉનો આપણે બાદબાકી કરી નાખવાની. બાદબાકી કરતાં જે જવાબ આવે તે તફાવત આવે, એટલે અહીંયા આ જે બી નંબર છે તે જવાબ આવી જાય, અઠ્યાસી હજાર પાંચસો એકત્રીસ તે જવાબ આવે. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ.
ત્રીજું ઉદાહરણ જોઈએ તો ચાર અંકોની સૌથી નાની સંખ્યા કે જેના બધા જ અંકો ભિન્ન હોય તથા દશકના સ્થાનમાં નવ હોય. હવે પહેલાં આવું જ્યારે પૂછાય ને ત્યારે દસ આ ઓપ્શન ઉપર પહેલાં જવાનું. દશકના સ્થાનમાં નવ હોય એટલે આ એકમ દશક, તો દશકના સ્થાનમાં નવ તો બધા જમાં છે, બરાબર. અને હવે આપણે ચાર અંકની અને નાનામાં નાની ગોતવાની, તો સંખ્યાના ડાબી બાજુના બે અંક, એટલે ડાબી બાજુના એટલે આ બે જે અંક હોય તે, આ બે અંક, બે અંક સૌથી નાના હોય તે સંખ્યા નાની બને. એટલે અહીંયા બાર છે, અહીંયા દસ છે, અહીંયા વીસ, તો વીસ તો મોટા, એકવીસ પણ મોટા, સી અને ડી આમ જ દૂર થઈ જાય. હવે આ બે બાર ને દસ, તો દસ છે તે નાના. અહીંયા દશકના સ્થાન સ્થાને નવ પણ છે અને અહીંયા એક હજાર બાણું થઈ શકે, એટલે આ આ જવાબ આવે સૌથી નાની સંખ્યા અને ચાર અંકની, તો દસ હજાર બાણું. હવે ચોથું ઉદાહરણ જોઈએ તો સાત, બે, ચાર, આઠ અને ઝીરો વડે બની શકતી પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ હશે? દરેક અંકનો ઉપયોગ ફક્ત એક જ વખત કરવાનો. તો અહીંયા જોઈએ, અહીં આપેલા પાંચ અંકોની ઉતરતા ક્રમમાં આપણે મોટામાં મોટી હોય તો પહેલાં જે મોટો અંક લઈ લેવાનો ડાબી બાજુથી અને પછી ઉતરતા ક્રમમાં ના જવાનું જમણી બાજુ. એટલે મોટો અંક કયો છે અહીંયા? તો કે આઠ. તો આઠ, સાત, ચાર, બે અને ઝીરો. તો અહીંયા સી છે એ આપણો જવાબ આવે. પાંચમું ઉદાહરણ જોઈએ, ત્રણ, પાંચ, સાત, નવ અને ઝીરો વડે બની શકતી પાંચ અંકોની મોટામાં મોટી એકી સંખ્યા કઈ છે? હવે અહીંયા તમને એક ધ્યાન રાખવાનું કે એક તો પાંચ અંકોની કીધી છે, મોટામાં મોટી પણ કીધું છે અને એકી સંખ્યા શોધવાની. તો પહેલાં હું તમને સમજાવું. મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના. એ તો તમને ખબર છે કે મોટામાં મોટી હોય ત્યારે પહેલાં ઉતરતા ક્રમમાં ગોઠવી નાખવાના, જેથી નવ હજાર અહીંયા સત્તાણું હજાર પાંચસો ત્રીસ સંખ્યા મળે. પરંતુ અહીં આપણે એકી સંખ્યા બનાવવાની છે. આથી જમણી બાજુના છેલ્લા બે અંકોની અદલા બદલી કરવાથી અહીં સત્તાણું હજાર પાંચસો ત્રણ મળે. અહીંયા તમને આમ ક્રમમાં ગોઠવો ને તો તમને આવી મળે, બરાબર, સત્તાણું હજાર પાંચસો ત્રીસ મળે, પણ ત્રીસ તો બેકી છે. તો આ ઓપ્શનનો આ બે આ બે ઓપ્શન આમને દૂર થઈ જાય, પણ આ બે ઓપ્શન સામે જોઈએ તો આ બેકી છે અને આ એકી છે. તો આ બે જે છેલ્લા બે અંક છે ને એને અદલા બદલી કરી નાખવાની. ઝીરોને પહેલાં લઈ લેવાનો દશકના સ્થાને અને ત્રણને એકમના સ્થાને, એટલે એકી સંખ્યા બની જાય. જ્યારે આવા બે ઓપ્શન હોય ને ત્યારે ભૂલથી પણ આ ટીક કરવાની નથી, પણ છેલ્લા બે અંકને અદલા બદલી કરવાની, જેથી જવાબ આવી જાય. હવે જવાબ આવે સી.
છ નંબર જોઈએ. ત્રણ, ઝીરો, પાંચ, સાત અને આઠ વડે બની શકતી પાંચ અંકોની મોટામાં મોટી બેકી સંખ્યા. અહીંયા ઉપર એકી સંખ્યા હતી તો અહીંયા તો બેકી સંખ્યા બનાવવાની છે. ઓપ્શન જોઈએ ને તો છેલ્લે પહેલાં બેકી હોય ને એ જોઈ લેવાના. આ એકી છે, આ બેકી છે, એવી રીતે. હવે આ બે બે જ તે ઓપ્શન આપણે આગળ રહ્યા. તો મોટામાં મોટી સંખ્યા બનાવવા માટે અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના. હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું એટલે અહીંયા પહેલાં આઠ આવશે, પછી સાત આવશે, પછી ત્રણ આવશે, પછી પછી ઝીરો આવશે. એટલે અહીંયા ઉતરતા ક્રમમાં આવશે સી. અને આ આ બેકી સંખ્યા ત્રીસ પણ બેકી, એના પણ બે ભાગ પડી શકે, પંદર પંદર એટલે ત્રીસ. એટલે આ આપણી બેકી સંખ્યા બને. સાતમું ઉદાહરણ જોઈએ. સાતમું ઉદાહરણ જોઈએ. ઝીરો, ત્રણ, છ, આઠ અને નવ વડે બનતી મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો? અહીંયા તફાવત પૂછો, મોટામાં મોટી અને નાનામાં નાની, અહીંયા અંક આપી દીધા. તો મોટામાં મોટી નવથી શરૂ કરવાની, પછી ઉતરતા ક્રમમાં નવ, આઠ, છ, ત્રણ અને ઝીરો. અને નાનામાં નાની બનાવવા માટે ઝીરો પહેલાં નહીં પણ ઝીરાના બીજા સ્થાને, અને પહેલાં ત્રણ, ઝીરો, છ, આઠ અને નવ, અને બે બંનેની બાદબાકી કરવાની, પછી જે જવાબ આવે તે આપણો જવાબ. તો અહીંયા ડીમાં તે જવાબ ડીમાં જવાબ છે. આઠ નંબર જોઈએ. એક, ત્રણ, ઝીરો, નવ અને સાતનો ફક્ત એક જ વખત ઉપયોગ કરીને મોટામાં મોટી કઈ સંખ્યા બનાવી શકાય? આ અંક છે ને એનો એક જ વખત ઉપયોગ કરવાનો, મોટામાં મોટી સંખ્યા બનાવવાની. એટલે મોટામાં મોટી બનાવવા માટે પેલો મોટો અંક લઈ લેવાનો ડાબી બાજુથી અને જમણી સાઈડ ઉતરતા ક્રમમાં ગોઠવવાનું. તો અહીંયા તો પહેલાં એક લીધો એટલે એ આવશે નહીં. પછી અહીંયા આ નવ છે, પણ આ સાતેય નહીં આવે. આ બે ઓપ્શન સામે જોવાનું, પણ અહીંયા વચ્ચે ઝીરો આવી ગયો એટલે આ પણ નહીં આવે. એટલે આ એક જ જવાબ આવશે, નવ, સાત, ત્રણ, એક અને ઝીરો. એટલે બી છે તે જવાબ આવી જાય. નવ નંબર જોઈએ. સાત, ઝીરો, એક, બે અને ત્રણ વડે બની શકે તેવી પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા. અહીંયા નાનામાં નાની પાંચ અંકની બનાવવાની. પાંચ અંકની નાનામાં નાની જ્યારે બનાવવાનો હોય ત્યારે નાનો અંક લેવામાં આવે, પણ એ ઝીરો નાનો, પણ ઝીરોની કોઈ કિંમત નહીં એટલે ઝીરો લેવાનો નથી. ઝીરો લઈએ ને તો ચાર અંકની બની જાય, એટલે ઝીરો નહીં પણ પહેલાં લેવાનો એક. એટલે પહેલાં એક હોય એવી સંખ્યા ત્રણ છે, પણ આ એકને દૂર કરી દેવાની. એક પછી એક પછી ઝીરો, તો ઝીરોવાળી બે જ છે તો આ બે લેવાની. પછી આવશે ઝીરો પછી બે આવે તો બે વાળે આ એક જ, બી એકમાં જ બે છે, બે, ત્રણ અને સાત, એટલે બી તે જવાબ આવી જાય.
દસ નંબર જોઈએ. ચાર, ઝીરો અને નવના અંકો વડે બનતી પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા કઈ? જો અહીંયા અલગ છે, જો ત્રણ જ અંક આપેલા છે અને પાંચ અંકની નાનામાં નાની બનાવવાની. જો આવું જ્યારે પણ હોય ને તો હું પહેલાં સમજાવું તને તમને. સંખ્યાની શરૂઆતમાં સૌથી નાનો અંક હોવો જોઈએ, જે ચાર છે. આમાં ઝીરો છે એ નાના, આપણે પહેલેથી જ વાત કરી, ઝીરોને બીજા ક્રમે લેવાનો, એનાથી જે નાનો એનાથી મોટો અંક હોય તે આમાં ચાર છે, તો ચાર છે તે પહેલાં લેવાનો, મોટો અંક છેલ્લે લેવાનો. આ ત્રણ છે ને એમાં મોટો કોણ? તો કે નવ, તો નવને છેલ્લે લેવાનો. બાકીના વચ્ચેના અંકો ઝીરોથી બનેલા હોય છે અને બાકીના બધા વચ્ચે જે આપણે પાંચ અંક કીધા તો વચ્ચે ત્રણ ઝીરો મૂકવાના, તો તે નાનામાં નાની સંખ્યા બને. આથી અહીંયા ચાલીસ હજાર નવ સૌથી નાની સંખ્યા બને. એક તો ચાર ને નવ પહેલાં નાની લઈ લેવાની, તો અહીંયા તો ચાલીસ, એટલે આ ચાલીસ આવે નહીં, ચાલીસ હજાર નવસો ચાલીસ નહીં આવે. આ નવ્વાણું એ તો ખોટું જ છે, આ પણ નેવું એ પણ ખોટું છે, તો જવાબ આપણો આવશે બી, ચાલીસ હજાર નવ. અગિયારમું જોઈએ તો અહીંયા એક, ઝીરો, ત્રણ, ચાર અને પાંચ વડે બનતી નાનામાં નાની એકી સંખ્યા કઈ છે? જોઈએ, નાનામાં નાની સંખ્યા માટે અંકોને ચડતા ક્રમમાં ગોઠવવાના. નાની જ્યારે હોય ત્યારે અંકોને ચડતા ક્રમમાં ગોઠવ ચડતા ક્રમમાં ગોઠવીએ તો પહેલો અંક તો ઝીરો, એ ઝીરો, એક, ત્રણ, ચાર અને પાંચ મળે. આથી આ સંખ્યા ચાર અંકની થાય, બરાબર. શરૂઆતમાં બે અંકોની અદલા બદલી કરવાના. આ ઝીરો અને એક છે ને એને અદલી અદલા બદલી કરી નાખવાની, એટલે દસ હજાર ત્રણસો પિસ્તાલીસ મળે, જે પાંચ અંકની નાનામાં નાની એકી સંખ્યા છે. અહીંયા પાંચ અંકની એકામાં એકી સંખ્યા કીધું તો ઝીરોને નહીં પહેલાં લેવાનો, એક છે એટલે પિસ્તાલીસ એકી સંખ્યા છે અને એક આ દસ દસ હજાર ત્રણસો પિસ્તાલીસ એ એકી સંખ્યા મળે અને આ બે આ છે એ બેકી છે એટલે એ પણ ન આવે, એટલે અહીંયા આપણો જવાબ આવશે દસ હજાર પિસ્તાલીસ. હવે બારમું ઉદાહરણ જોઈએ. ઝીરો, એક, બે અને ત્રણ વડે બનતી નાનામાં નાની બેકી સંખ્યા કઈ છે? તો અહીંયા સમજૂતી છે, નાનામાં નાની બેકી સંખ્યા ઝીરો, એક, બે, ત્રણ વડે બનતી ચાર અંકોની નાનામાં નાની સંખ્યા એક, ઝીરો, બે, ત્રણ થાય, પરંતુ જે બેકી સંખ્યા નથી, અહીંયા બેકી નથી, ત્રેવીસ છે ને એના કારણે આ સંખ્યા બેકી નથી. આથી બેકી માટે છેલ્લા બે અંકોની અદલા બદલી કરી નાખવાની. આ બે છેલ્લા બે અંક છે ને એની એને બદલાવી નાખવાના, એટલે ત્રણને દશકમાં લઈ લેવાનું, બેને એકમમાં લઈ લેવાનું, એટલે એક, ઝીરો, ત્રણ અને બે મળે, જે સાચો ઉત્તર મળે. અહીંયા જરો એક, ઝીરો, ત્રણ અને બે. અને બાકીની તો આ નાનામાં નાની નથી, આ મોટી છે એટલે આ ન આવે, આ મોટી છે એટલે ન આવે. આ બે જોવા નથી, આ આવે પણ આ એકી છે, એકી છે એટલે આપણે એકી નથી. અહીંયા છેલ્લા અંકને અદલા બદલી કરવાથી બેકી સંખ્યા મળી જાય, તો જવાબ આવે ડી. સત્ તેર નંબર જોઈએ. સત્યાસી, છન્નું અને એકસો બત્રીસના અંકો વડે બનેલી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત. અહીંયા સત્યાસી, છન્નું અને એકસો બત્રીસ એવા અંક આપ્યા ને, પણ એ અંકને આપણે છૂટા પાડી દેવાના. પહેલાં મોટામાં મોટી બનાવી નાખવાની, નવ, આઠ, સાત, છ, ત્રણ, બે અને એક એક, અને પછી નાની બનાવવાની, એક, બે, ત્રણ, છ, સાત, આઠ અને નવ. એ બંનેની બાદબાકી કરવાની અને બાદબાકી કરતાં જે જવાબ આવે તે તફાવત આવે. તો આપણે અહીંયા જોઈએ એ, બી અને સી અને ડીમાં જોઈએ તો ડીમાં આપણો જવાબ આવી જાય છે સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત.